એ રામ રામ. આજે તારીખ સાત બે બે હજાર ચોવીસ. તો આજે મગફળીની આવક સારી છે. કાલે થોડાક ભાવ સારા હતા, એટલા માટે આજે આવક સારી છે. હવે જીરાની આવક તરફ લઈ જઈ રહ્યો છો. રામ રામ. જો આ જીરાની આવક, ઘણી બધી આવક સારી છે જીરું. હવે હમણે હરાજી શરૂ થાય એટલે આપને ભાવ આપવામાં આવશે. રામ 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 રામ, ભાવ ભાઈઓને રામ રામ.
એસી એકાશી પચીસ ચોર્યાસી અઠ્યાસી બાણું સોનું અઠાણું નવ્વાણું ઓગણસિત્તેર બે પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પચાસ પચાસ પંચાવન પંચોતેર એંસી બાણું સોનું બાણું પૂરા હાથ હજાર કે અગિયાર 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 બાર પંદર વીસ પચીસ અઠાર અઠાણું ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પચાસ પાંસઠ ઉભો રે સાત હજાર ને પાંસઠ સાત હજાર ને પાંસઠ હે લખો
સાત હજાર ને પાંસઠ,
અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ પચીસ પાંચ હજાર પાંચ હજાર
વિરેન્દ્રભાઈ
એક બે પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું એકાવન એકાવનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પચાસ પાંસઠ ભાગ્યોદય એકાવન પાંસઠ ભાગ્યોદય
એકાવન પાંસઠ ભાગ્યોદય.
એ સિટી તમને
આ ખેડૂત છે. આ ક્યારે ભાઈ તમે જીરું કાઢ્યું હતું?
કાલ, આવતીકાલે બપોર પછી, બપોર પછી.
આવતીકાલે બપોર પછી, બરોબર. અને આજે પીઠામાં વેચવા લઈ આવ્યા.
હા, મળી ગયા.
તમને ભાવ મળી ગયા ને? ઓકે. આ એક દુકાનના માણસો છે ભાઈ, હવે હરાજીમાં આવ્યા છે. જો આ એમનો ઢગલો છે, આ એમનો જીરાનો ઢગલો છે.
સાત હજાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ સાત પાંત્રીસ રમલા આડત્રીસ ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પચાસ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું સાત નવ્વાણું સાત હજાર નવ નવ્વાણું
સુપર નવું જીરું, એકોતેરસો રૂપિયા પૂરા.
ચોપનસો પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું પંચાવન પંચાવનસો
હા હા.
બોલો જ નહીં ને, મારે ક્યાં
પંચાવનસો,
જેની ઈચ્છા થાય આવતા
પંચાવનસો,
પંચાવન પંચાવન પાંચ પંદર ચાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું પૂરા છપ્પનસો રૂપિયા લખો.
આજે તો ભાઈ આ બાપા પૂછવું નથી અમારા ખેડૂતને કોઈને.
પાંચસો
છપ્પનસો રૂપિયા.
છપ્પનસો રૂપિયા વિકાસ. હા, બાદશાહ જવા દ્યો.
નવું જીરું
અગિયાર ભાઈ બાસઠ
જવા દે.
છ હજાર બસો, છ હજાર બસો.
જૂનો અઠાવનસો રૂપિયા અઠાવનસો અઠાવનસો અગિયાર ભાઈ અઠાવનસો અઠાવનસો રૂપિયા.
જૂનું જીરું
પાકા અઠાવનસો રમેશ કાકા.
જૂનું
રમેશભાઈ કૃપાલ. પાંચ પંદર હજાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ ઓગણસાઠ પાંચ પંદર હજાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ સો સો પાંચ પંદર ત્રીસ ત્રીસ પાંચ આઠ પંદર પંદર આઠ બાર નવ અઠાણું નવ એકસાઠ એકસાઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર પંદર આઠ પંદર પંચોતેર એંસી બાર નવ અઠાણું નવ પાસઠ પાસઠસો રૂપિયા લખો.
બસ બાસઠસો રૂપિયા
ગામ
જૂનું જીરું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું. હાલો હાલો, સારું છે. પંચાણું કેમ બાપા, આકડિયા લઈ લ્યો, આકડિયા. પાંચ ચાર
ગિરિરાજનો ગઢડિયા.
ત્રાણું ચોરાણું પંચાણું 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 ચાર ધીરજભાઈ.
સારું છે.
એ એના અગિયાર હોય, અગિયાર વાળો.
એ
ફૂલ જવાબદારી.
એ મોળી ભારી નીકળે પાછું મોકલી દેવાનું.
ત્રણ ચૌદસો ત્રણ વાળો આગળ કપા પછી મળે ન મળે.
ત્રણ રૂપિયા.
ચાર ચાર પાંચ છ સાત આઠ નવ આઠ આઠ ગિરિરાજ ધીરે જવા દો.
બાપુ, ઓલો Pick પિકઅપ.
હાલો. પંદર સન્નું સત્તાણું અઠાણું નવ્વાણું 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 મહાવીરભાઈ.
હાલો બાપુ, લાલા વધારે આવશે.
ત્રણ ચાર પાંચ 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 છ સાત આઠ નવ આઠ આઠ.
છ.
જય સ્વામિનારાયણ.
એટલે ભાઈ, તારે ઉપાધિ નહીં કરે, હું ભરીને તને તને ફેંકી દઉં. આય ને આય ને ભાઈ.
ચોપન સત્તાવન અઠાવન સત્તાવન.
એ રોન સત્તાવન બોલ એ.
અઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું. તમારે તમારે ફાઇન બરકો.
નામ લખજે, કવાભાઈ આકડિયા.
હા, પંચાણું અગિયાર ચૌદસો. હાલો વાળજો. હાલો બાપા, લખો ચૌદસો રૂપિયા શ્યામ. હાલો બાપા, સહી કરો. શ્યામના મહેતાજી કોણ છે? લીધો છે
હાલ ગોલી ના ના ચૌદસો હાલ.
બાબુ વેદા. ચૌદસો.
સુપર કપાસ.
મયુરભાઈ એક પાંચ
પાંચ. આવી જાવ હાલો.
સો.
નવ જાઓ જીને.
બાર સત્તાણું સત્તાણું રૂપિયા કૃષ્ણ.
બારસો ને સત્તાણું રૂપિયા વીસના. બારસો ને સત્તાણું.
એકાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સત્તર, એંસી, એકાસી, બાસી, ત્યાસી, નેવું, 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 અગિયારસો નેવું રૂપિયા મુના, અગિયારસો
બે રાદડિયા.
અગિયારસો નેવું.
નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ત્રાણું યા ત્રાણું,
કૂતરી પાડે ભાગ ભાગ કરે છે.
ત્રાણું યા ત્રાણું કાકડિયા. નેવ મુના રાદડિયા.
અગિયારસો ને નેવું.
અગિયાર બાર સાત આઠ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર, બારસો અઢાર, બારસો અઢાર, બારસો અઢાર મુના, બારસો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, બારસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, બાર ને અડચો.
ભાવ ઓછા થાય છે.
બારસો ઓગણચાલીસ. બારસો ને ઓગણચાલીસ.